જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે દૂધીની ટોકરી સિદ્ધ કરી રહ્યા છે. તો જેના માટે આજે હું છે ને કુકરનો ઉપયોગ કરી રહી છું. આપ અહીંયા કઢાઈમાં બી એટલે લોયામાં બી કરી શકો છો. તો અડધી દૂધી મેં લીધી છે. અડધી દૂધીને નાના નાના ટૂંક કરી લીધા છે અને 1 ચમચી ઘી લઈને એમાં જીરું પધરાવી દીધું. જીરું પધરાવ્યા પછી આપણે એને દૂધીને છે ને એક ધ્યાન રાખવાનું કે જ્યારે બી સિદ્ધ કરીએ એકદમ ઝીણી એટલે એકદમ બારીક સમારવાની સિદ્ધ કરવાની, એને ખમણવાની બી નહીં, નહીં તો એકદમ છૂંદો થઈ જશે. અને ઘી બી વધારે નથી કર્યું આપણે. તો ઘીમાં એટલે જીરું પધરાવ્યા પછી જીરું તતડી જાય એટલે દૂધી પધરાવીને એમાં સરખું શેકી લેવાનું. શેક્યા પછી એમાં સ્વાદ મુજબ સિંધાલું કરી દેવાનું. તો અહીંયા હું 1/4 ચમચી સિંધાલું પધરાવી રહી છું અને સાથે આમાં શ્યામ તીખાનો ઉપયોગ કરી રહ્યા છે આપણે. તીખાસ માટે શ્યામ તીખા આપણે સિદ્ધ કરી એમાં પધરાવી રહ્યા છે. તો શ્યામ તીખા બી બહુ વધારે પ્રમાણમાં નહીં કરવાના, નહીં તો બહુ વધુ તીખું થઈ જશે. આપ અહીં લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો, પણ આ ટોકરી આપણે ખૂબ નૂતન રીતે સિદ્ધ કરી રહ્યા છે. તો આને છે ને સરખી રીતે મિક્સ કરીને અને એને ધીમી આંચે આપણે ચડવા દેવાનું છે, એને કૂક થવા દેવાનું છે. આપણે એને ઢાંકણ ઢાંકી દઈએ અને ગેસની આંચને ધીમી રાખીને એને કમસે કમ 10 મિનિટ સુધી એમાં ને એમાં ચડવા દઈએ આપણે. તો 10 મિનિટ પછી છે ને આપણે એમાં જોઈએ તો સીટી એમાં હવા ભરાઈ ગઈ, હવા કાઢીને આપણે એને જોઈ લઈએ. તો આ દૂધીની જે ટોકરી છે એ આપણે ફરાળમાં બી લઈ શકીએ છીએ, કારણ કે આપણે આમાં હળદરનો કે કંઈ જ ઉપયોગ નથી કર્યો. તો અહીંયા જો 10 મિનિટ સુધી મેં રાખ્યું અને હા, ધીમી આંચે રાખ્યું છે એટલે વરાળમાં થઈ જશે. આપને એવું થશે કે આમાં જલનો ઉપયોગ નથી કર્યો તો દૂધી ચડશે કેવી રીતે? તો ના, દૂધીમાંથી જલ છૂટે છે એટલે એમાંથી પાણીનો ભાગ નીકળે છે, તો એમાં ને એમાં ચડી જશે. તો આપણે જો ખૂબ સુંદર રીતે દૂધી ચડી ગઈ છે ને એમાં ઘી આખું છૂટું પડી ગયું છે. આપણે એમાં એક જ ચમચી ઘી પધરાવ્યું છતાં છૂટું પડી ગયું છે. તો અહીંયા બહુ ઇન્સ્ટન્ટ એકદમ સરળ રીતે 10 મિનિટમાં જ ફક્ત આપણી દૂધીની ટોકરી સિદ્ધ થઈ ગઈ છે. તો હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અહીંયા સજાવટ માટે આપણે લીલા ધાણાથી સાજી લઈએ ને. આપ જો લીલા ધાણા ન ખાતા હોય અગિયારસમાં તો આપ ના લો, આપ સ્કીપ કરી શકો છો. તો ફરીથી મળશું નવા નવા વિડીયો નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.